પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. નોબેલ હાઈઝિન કંપની ખાતે મિની મેરેથોન દોડનું આયોજન કરાયું, જેમાં અંદાજિત ત્રણસો લોકોએ મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. મેરેથોનની શરૂઆત સવારના સાત વાગે કરાઈ હતી. મેરેથોન દોડમાં યુવાનો અને મહિલાઓએ ભાગ લીધો હતો. મેરેથોન દોડમાં વિજેતા થયેલા વિનરને મેડલ અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે Halol Rural P I R A Jadeja, labour officer, કંપનીના પ્લાન્ટ હેડ શિવાજી ચોવેલ સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અમે ચોપનમો સેફ્ટી સુરક્ષા સપ્તાહ ઉજવ્યો હતો અને આજરોજ અમે મિની મેરેથોનનું આયોજન કર્યું હતું, જેમાં જીઆઈડીસીમાં જેટલી પણ કંપનીઓ કામ કરે છે એ લોકોએ ભાગ લીધો હતો. અને અમારી કંપનીએ એક સુરક્ષા સપ્તાહ નિમિત્તે એક સુરક્ષાનું જે અવેરનેસ આવે લોકોમાં એના માટે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના બદલ માનનીય શ્રી લેબર ઓફિસર ગઢવી સાહેબ શ્રી પ્રેઝન્ટ રહ્યા હતા અને આપણા જાડેજા સાહેબ હાલોલ પીઆઈ સ્ટેશનમાંથી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમનો હું આભાર માનું છું કે જેમણે સુરક્ષા વિશે ઘણું જ્ઞાન આપ્યું અને આ સુરક્ષા સપ્તાહને એક પ્રોત્સાહન રૂપે આગળ વધાર્યું. અમે દર વર્ષે આ મિની મેરેથોનનું આયોજન કરીએ છીએ. આ અમારી થર્ડ ટાઈમ છે આપણું મિની મેરેથોન અમારી, અને આગળ પણ આવી રીતે અવેરનેસ જીઆઈડીસીમાં અને વર્કરોમાં અને કામદારોમાં ફેલતી રહે એના માટે અવારનવાર અમે આવું આયોજન કરતા રહીશું. અમે શુકન પોલિમર્સનો પણ આભાર માનીએ છીએ અને અમારી સાથે બીજા કામ કરતા વેન્ડર્સનો પણ આભાર માનીએ છીએ.